ભક્તિ દ્વારા એકતાની શક્તિના સૂત્રને સાર્થક કરતી સંસ્થા લેઉવા પટેલ સમાજની સંસ્થા એટલે શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડ દ્વારા આગામી તારીખ 21 જાન્યુઆરી 2024ના રોજ રાજકોટ નજીક નાના અમરેલી ગામ ખાતે સર્વ સમાજના લાભાર્થી નિર્માણ પામનાર આરોગ્ય ધામ એટલે કે શ્રી ખોડલધામ કેન્સર હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટરના ભૂમિદાન માટે સંકલ્પબદ્ધ કરવા શ્રી ખોડલધામ ટ્રસ્ટ કાગવડના ચેરમેન પધાર્યા હતા. આ સર્વ સમાજના લાભાર્થે નિર્માણ પામનારા આરોગ્યધામ એ ગુજરાતનું નહીં પરંતુ દેશનું પ્રથમ અત્યાધુનિક તમામ મશીનરીઓથી સજ્જ સારવાર કેન્દ્ર હશે, જ્યાં તમામ પ્રકારના કેન્સરની સારવાર એક જ કેમ્પમાં ખૂબ નજીવા ખર્ચે થઈ શકશે, જે GUJARAT અને ખાસ કરીને સૌરાષ્ટ્ર માટે ખૂબ મોટી વાત છે. આવનાર કાર્યક્રમને લઈ સુરત ખાતે વિવિધ સામાજિક તથા રાજકીય આગેવાનો સાથે મુલાકાત કરી હતી અને મિની બજાર વરાછા ખાતે ડાયમંડ ઇન્ડસ્ટ્રી તથા હોજીવાડા સચિન ખાતે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીના ઉદ્યોગપતિઓ સાથે મીટિંગ યોજવામાં આવી હતી, જેમાં ગોવિંદભાઈ જલારામ ફર્નિચર, કે કે કામરેજ, વલ્લભભાઈ સવાણી, કાનજીભાઈ ભાલાળા સહિત અનેક લોકો સાથે તેમજ આગેવાનો સાથે મુલાકાત કરવામાં આવી હતી. સુરત ખાતે શ્રી નરેશભાઈ પટેલની ઉપસ્થિતિને અનુલક્ષીને સાંજે ભવ્ય જાહેર સભા તેમજ લોક ડાયરાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય વિનુભાઈ મોરડિયા, વીડી ઝાલાવાડિયા, પ્રતાપ દુધાત સહિત અનેક લોકો ઉપસ્થિત રહી અને સહિત ઘણી બધી સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિ રહી હતી. Bureau report, GTV news.